નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. પડે પરની વિગત સાથે પાછા આપની પાસે આવ્યા છીએ. 39.27% સરેરાશ મતદાન 1 વાગ્યા સુધીમાં નોંધાયું છે અને આ તમામ વિગતો આપના સુધી પહોંચાડતા રહ્યા છે. સવારથી જ 7 વાગ્યાથી લઈને જે જે પણ જગ્યાએ જે જે પણ હાલમાં મતદાનની ટકાવારી રહી તે તમામ આપની સાથે પહોંચાડી અને વધુ વિગતો આપની સાથે જોડાશે અમારા સહયોગી વિવેક જોડાશે અને તે જ આપશે કે ક્યાં કેટલું મતદાન જોડાયું છે તેને લઈને વિગતે. વિવેક.
બિલકુલ માનસી, લગભગ 7 કલાક જેટલો સમય વીતી ગયો છે મતદાન શરૂ થયાને અને હવે 4 કલાક જેટલો ઓછો સમય બાકી રહ્યો છે. તેની વચ્ચેથી Gujarat ની જે 26 લોકસભા બેઠક છે તેના અત્યાર સુધીના આંકડા આપણને મળી રહ્યા છે. જો મતની ટકાવારી સરેરાશ ગણીએ તો 39.4% Gujarat માં ઓવરઓલ અત્યાર સુધીમાં 2 વાગ્યા સુધીમાં જે મતદાન નોંધાઈ રહ્યું છે 39.4% જેટલું મતદાન અત્યારે નોંધાઈ ચૂક્યું છે અલગ અલગ જિલ્લાઓની બેઠકો પર. Gujarat માં જે રીતે ટ્રેન્ડ રહ્યો છે અગાઉના વર્ષોમાં 2014ની પણ જો વાત કરીશું આગળ તો બપોરે 1 વાગ્યા સુધીમાં કદાચ આ ફિગર કરતા ઓછો ફિગર એ વખતે નોંધાયો હતો, પરંતુ લોકશાહીના મહાપર્વમાં 5 વર્ષ બાદ જ્યારે મોકો મળ્યો છે ત્યારે Gujarat ની જનતા, જે રીતે આપણે સતત અહેવાલો બતાવતા રહ્યા છીએ કે યુવાઓમાં પણ એક જોશ છે, સાથે જ જે શતાયુ વટાવી ચૂકેલા ઉમેદવારો છે તેમાં પણ મતદાનને લઈ અનેરો ઉત્સાહ છે. સૌ કોઈ પોતાના પ્રતિનિધિને સંસદમાં બેસાડવા માટે થનગની રહ્યા છે. 2014ની જો વાત કરી લઈએ તો 63.6% દિવસના અંતે મતદાન નોંધાયું હતું, જ્યારે આ વર્ષે 39.4% 2 વાગ્યા સુધીમાં મતદાન નોંધાયું છે. એટલે હજુ પણ આ 4 કલાકમાં સિનારીઓ બદલી શકે છે માનસી. જે રીતે 2014માં 63 પર આવીને ઊભું રહ્યું હતું, કદાચ આ વખતે માની લઈએ કે 39% અત્યારે છે તો હજુ પણ 4 કલાક બાદ કદાચ એ મેજિક ફિગરથી પણ આંકડો વધી શકે છે. એટલે કે 2014 કરતા આ વર્ષે ઉત્સાહ મતદાતાઓનો વધારે દેખાઈ રહ્યો છે. તો 2 વર્ષના જે પરિણામ છે 2014 અને 19ના આપને બતાવી રહ્યા છીએ. મતદાનની ટકાવારીને લઈ જે રીતે 2014માં મતદાન પહેલા 2 કલાકમાં 12% રહ્યું હતું, જ્યારે આ વખતે તેનાથી 1% વધુ છે, એટલે કે 13% મતદાન અત્યાર સુધીમાં જે પહેલા 2 કલાક છે દિવસ શરૂ થયાને, એટલે 7થી 9 સુધીના. ત્યારબાદ પહેલા 4 કલાકની વાત કરી લઈએ, 2014માં જે 23% હતું મતદાન પહેલા 4 કલાકમાં, જે આ વખતે 24.9%, એટલે કે લગભગ લગભગ 2%નો વધારો આ વખતે 5 વર્ષ બાદના સિનારીઓમાં અત્યારે દેખાઈ રહ્યો છે. હવે થોડા આગળ વધીએ અને મતદાન પહેલાના 6 કલાકની વાત કરીએ તો 2014માં 34% હતું પહેલા 6 કલાકનું મતદાન, જ્યારે આ વખતે આંકડો વધ્યો છે પહેલા 6 કલાકનું મતદાન 2019માં જે નોંધાયું છે 39.4%, એટલે કે લગભગ 5% જેટલો વધારો, ઉછાળો નોંધાયો છે અને હજુ પણ 4 કલાક જેટલો સમય બાકી છે. અમે પણ સમય સમય આપને વિનંતી કરતા રહ્યા છીએ કે લોકશાહીનો આ અધિકાર સૌથી મોટો અધિકાર છે જે મતદાતાઓ પાસે હોય છે.
જી
આપ પણ જો હજુ વોટ કરવાનો બાકી હોય તો નજીકના જે કેન્દ્રમાં આપની યાદીમાં જ્યાં નામ છે ત્યાં જઈ અને આપને જે પક્ષને અનુકૂળ આવે ત્યાં જઈને વોટિંગ કરી શકો છો.
હા, જી વિવેક,
માનસી, જે આ તમામ આંકડાઓ જે આપે આપણે દર્શક મિત્રોને બતાવ્યા છે, આ વખતે જે ઉંચકાયું છે મતદાનની ટકાવારી અને હવે જોવું મહત્વનું રહેશે.
જી જી વિવેક, જી બિલકુલ, એટલે કે મતની જે ટકાવારી આપે દર્શાવી અને કદાચ હવે મતદાન અત્યારે તો કદાચ બપોરનો સમય છે એના કારણે મતદાન ઓછું પણ જણાશે અને પછી 4 વાગ્યા પછી જો મતદાનની ટકાવારી વધે છે તેના પર.